આ પોષ મધ્યાને માનો ગોપાલદાસની સામે આ સમયની લીલા પ્રગટ થઈ ગઈ, એટલે તે પોષ મધ્યાને કહેવું જોઈએ ને કે એ સમયે આ લીલા થઈ હતી. કોઈ વાત જૂની વાત આપણે કરતા હોય યા દૂરની વાત કરતા હોય તો તે એ એમ ઉપયોગ કરીએ, આ ન કરીએ. આ કોની માટે કરીએ? જે આંખની સામે હોય, આ જે સામે દેખાતું આ રહ્યું. એટલે દરેક કડીમાં ગોપાલદાસ આ આ પોષ મધ્યાન, આ સૌભાગ્ય સુંદરી મળી ધવલ ગાય, એ દરેક વસ્તુને સામે જાણે સામે લીલા છે. એટલે પુષ્ટિ માર્ગ આનું જ નામ. પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી તે નથી કહેતા, દરેક વખતે આ કહે છે કે અહીંયા તો તારા ઘરમાં, તારી સામે, તારી સન્મુખ આ બધું થઈ રહ્યું છે, તારે તેની ક્યાં ચિંતા કરવાની જરૂર છે? હું તેને આ કરી દઉં એવો ગુરુ તને મળ્યો છે કે ભૂતકાળને પણ વર્તમાન કરી દઉં એવું સામર્થ્ય મારામાં છે. અને નૈનન પ્રગટ લીલા દિખાવે, જે યમુનાજી માટે કહીએ છે કે બધી લીલાઓ નેત્રોની આગળ પ્રગટ થઈ જાય. અને એટલા માટે આ પોષ મધ્યાને, પોષ માસમાં મધ્યાહન સમયમાં, પોષનો એક અર્થ પોષણમ તદનુગ્રહ, પુષ્ટિ થાય ને, આપણે પુષ્ટિ માર્ગ આપણો માર્ગ, તો પુષ્ટિનો અર્થ થાય પોષણમ તદનુગ્રહ, પુષ્ટિનો અર્થ થાય કૃપા, અનુગ્રહ, અનુગ્રહનો માર્ગ. તો પોષ માસ કેમ પસંદ કર્યો? કારણ આ તો કૃપાળુ પ્રભુ પ્રગટ થયા છે. અને એટલા માટે તમે બધાની જય બોલો, શ્રી વલ્લભાધીશ કી, શ્યામ સુંદર શ્રી યમુને.
શ્રી યમુને મહારાજ
પણ જ્યારે ગુસાઈજીની જય બોલો છો ત્યારે ગુસાઈજી
પરમ દયાલ કી જય,
ત્યારે પરમ દયાલ જોડી દો છે. એટલે તો ગોપાલદાસજી પહેલા જ આખ્યાનમાં કહે છે ને, આ જય સૌથી પહેલી ગોપાલદાસજી બોલાવેલી. બોલીએ ગુસાઈજી પરમ દયાલ કી.
પરમ દયાલ કી જય.
ये નામ ગોપાલદાસજીને કહા. એટલે આપણે બોલીએ છીએ પણ આપણને ધ્યાન નથી આવતું કે ગુસાઈજીની પાછળ પરમ દયાલ કેમ જોડીએ છે? કારણ કે આ સૌથી પહેલી જયકારો અમારા ગોપાલદાસે કર્યો. પ્રગટ્યા પરમ દયાલ. પોષ માસમાં એટલે પ્રગટ્યા કારણ કે પરમ દયાલ સ્વરૂપે પધાર્યા છે, પુષ્ટિ કરવા, કૃપા કરવા પધાર્યા છે. નિસ્સાધન જનહિત કરવા શ્રીનાથ વિઠ્ઠલ આવ્યા. આ નિજનોનો ઉદ્ધાર કરવા પધાર્યા છે. અનેક અનેક પ્રસંગ તમે જુઓ ને, એ કુજરીબાઈનો પ્રસંગ જો, પ્યાસી મરતી હતી અને ગુસાઈજીએ શ્રીનાથજીની જારીજી આપી દીધી. અરે અરે મહારાજ, ये જારીજી છૂ જાએગી. અરે જારીજી તો દૂસરી આ જાએગી, યા કે પ્રાણ જાએંગે થોડી વાપસ આએંગે. और अभी मेरे શ્રીનાથજી મુકુ इसके અંદર દિખાઈ દે રહે हैं. મારા શ્રીનાથજી આની અંદર છે અને તરસ્યા છે, અને અત્યારે લેવડાવું તો મારા શ્રીનાથજીની જારીજી આપમેળે ભરાઈ જશે. આવા પ્રગટ્યા પરમ દયા. અનેક અનેક આવા તો કેટ કેટલા પ્રસંગો ગાઉં. પેલા એક નિષ્કંચન વૈષ્ણવની વાર્તામાં આવે ને કે બધા જ આખો સંઘ ગામથી ગોકુલ ગુસાઈજીના દર્શન કરવા જતો હતો.
અને પેલો ખેતરમાં કાપતો હતો ઝાડ ને એને થયું કે આ ગુસાઈજીના દર્શન કરવા જાય, જો હું પણ એમની સાથે જાઉં તો મને પણ ગુરુદેવના દર્શન થઈ જાય. આવ્યા અને કહેવા લાગ્યા, હું તમારી ચાકરી કરીશ, તમારી સેવા કરીશ, મને પણ તમારી સાથે ગોકુલ લઈ જાઓ. બધાને થયું કે આટલો લાંબો રસ્તો, આટલા દિવસ લાગશે, કોઈ માણસ કામ કરવા વાળો હોય તો સારું, મદદ રહે, ઠીક છે મારી જોડે ચાલ. અને નિત્ય કીર્તન કરતા, સ્મરણ કરતા અને આ દરેક વૈષ્ણવની ચાકરી કરતો કરતો છેક ગોકુલની બહાર સુધી પહોંચી ગયા. અને બધા જ વૈષ્ણવને થયું હવે ગોકુલ નજીક આવી રહ્યું છે કે તમે ગુસાઈજીને શું ધરશો? હું તો આ ધરીશ, હું આ સોનાની વસ્તુ ધરીશ, હું આ રેશમની વસ્તુ, બધાએ અનમોલ કિંમતી ભેટ ધરવા અમારે ગુસાઈજી પ્રભુ ચરણ પાસે તો સર્વસ્વનું અર્પણ કરી દઈએ. આવો ભાવ દરેક દરેકને એવો ઉત્સાહ, ગુસાઈજી પ્રભુ ચરણની સન્મુખ જવું છે, ઉત્તમમાં ઉત્તમ પદાર્થ અંગીકાર કરાવી. અને આ દૂર ઉભો ઉભો જુએ, બધા ભાગ્યશાળી છે, ગુસાઈજીને ધરી શકે, પણ મારી પાસે તો કાંઈ નથી, અને ખાલી હાથે ગુરુ પાસે કેમ જાઉં? અને બધા વૈષ્ણવ તો નીકળ્યા અને આ ત્યાં ને ત્યાં ઉભો રહી ગયો નગરની બહાર. અને બધા ગુસાઈજી પાસે આવ્યા. ગુસાઈજી બેઠકમાં બિરાજ્યા છે, કોઈ ઉપરણો ધરે છે, કોઈ શૃંગાર ધરે, કોઈ રેશમના વસ્ત્રો ધરે. અને પેલો વૈષ્ણવ ત્યાં બહાર બેઠો બેઠો આંસુ સારે. એને થયું કે મારી પાસે કાંઈ નથી, શું ધરું? પણ ગુસાઈજી તો પરમ દયાલ છે, જે કાંઈ પણ રંચક ધરીશ પ્રેમપૂર્વક સ્વીકારી લેશે. બગીચામાં સુંદર ઉગેલા ફૂલો દેખાયા. ભાગતો ગયો, એક એક ફૂલોને ચૂંટ્યા, એની માળા બનાવી. અને થયું કે બીજું તો કાંઈ નહીં, પણ ગુસાઈજીને આ ફૂલો ધરીશ તો મારા ગુસાઈજી પ્રસન્ન થઈ જાય. માળા બનાવી લઈને દોડ્યો છે. ધમધમ તો તાપ છે. થયું કે જો ધીરે ધીરે જઈશ તો કરમાઈ જશે આ તડકામાં ફૂલો, અને કરમાયેલી પુષ્પોની માળા કેમ ધરાશે? અને પેલો તો ભાગ્યો ખુલ્લા પગે, ધગધગતી જમીનમાં ગરમીમાં દોડી રહ્યો છે ગુસાઈજીને મળવા. અને ગુસાઈજીને આ બધાની ત્યાં વચમાં પેલો વૈષ્ણવ યાદ આવી રહ્યો છે. મારો એ સેવક નિષ્કંચન છે, કાંઈ નથી, પણ ધરવાની, સમર્પણ કરવાની એની ભાવના કેવી છે. અને બધાને મૂકીને ગુસાઈજી દોડ્યા. બધા તું જયરાજ આપ ક્યાં પધારો? અશ્વ પર સવાર થયા, લગામ ખેંચી, અહીંયાથી વૈષ્ણવ દોડે, ત્યાંથી ગુસાઈજી પધારી રહ્યા છે. ભાગતો ભાગતો અહીંયાથી ગુસાઈજી તુરંગ ચાલે વાયુ વેગે ઉતાવળો, જેમ નૌકા ચાલી સિંધુ તરવા. અને અશ્વને દોડાવે છે. સામે ભાગતો વૈષ્ણવ દેખાયો, અશ્વ પરથી નીચે ઉતર્યા અને ગુસાઈજી દોડ્યા છે. અને ભાગતો ભાગતો વૈષ્ણવ આવ્યો, કૃપાનાથ આપ કૃપા કરવા સામેથી પધાર્યા. પુષ્પની માળા લઈને કંઠમાં ધરાવીને જ્યાં ચરણોમાં પડવા જાય ત્યાં ગુસાઈજી બાત ભીડીને એને ગળે ભેટી પડ્યા. બોલીએ ગુસાઈજી પરમ
પરમ દયાલ કી જય.
અને એટલા માટે જ આપણે ત્યાં દક્ષિણા નથી કહેવાતી, ગુસાઈજી તો ભેટે છે એટલે આપણે ત્યાં ભેટ કહેવાય છે.
આવા કૃપાળુ ગુસાઈજી છે. અહીંયા તો ભેટ છે, તો મર્યાદા માર્ગમાં દક્ષિણા હોય, આ હોય, અહીંયા તો જીવનો સ્વીકાર કરે છે. આવા ગુસાઈજી પરમ દયાળ. આવા તો અનેક પ્રસંગો ભરેલા છે. કેવા કેવા જીવો આપના શરણે આવ્યા, પણ જે જીવ જાતિ હોય કોઈ રે, તેને તત્ક્ષણ સર્વે સુખ હોય. અરે પેલા હંસ હંસીને સ્વીકાર કર્યા, એને સ્મરણ કરાવ્યું, ના શરણાગત કર્યા ગુસાઈજી, અને એમની બુદ્ધિ એવી નિર્મલ થઈ ગઈ અને એમને થયું ગુસાઈજીના સેવક થયા તો સેવા વગર કેમ રહેવાય, અને આ દેહથી આપણે શું સેવા કરી શકવાના? હંસલીએ કહ્યું કરવી હોય તો કોઈ પણ દેહથી થાય. સેવાના તો અનેક રૂપ છે. સેવા કરી નથી શકતા, પણ જે સેવા કરવા જાય છે એના ચરણોમાં આળોટીએ ને તોય આપણી રંચક સેવા પહોંચી જાય. અરે સંકલ્પ કર્યો, ગામની બહાર તળાવ હતું, એના વૃક્ષ ઉપર માળો બાંધીને રહે. બંનેનો એક જ નિયમ કે જે વૈષ્ણવ સેવા માટે અપરસ કરવા અહીંયા આવે અને ચાલે અને એની પગલીઓ પડી હોય, ઉડતા ઉડતા આવે ને બંનેમાં આળોટ. આવો ભાવ, આવી દીનતા, આવો દૈન્ય ભાવ જાગૃત થયો. ગુસાઈજીની કૃપા થઈ. એક પારધી એમને મારવા માટે હંમેશા તત્પર રહેતો. બહુ કોશિશ કરી એમને પકડવાની, પણ ક્યારે હાથમાં ના આવે. એણે થોડા દિવસ જોયું કે આ કરે છે શું, અને જોતા જોતા એને ખ્યાલ આવ્યો કે જે વૈષ્ણવ ધોતી બંડી પહેરીને આવે, અહીંયા અપરસ કરીને જાય સેવા માટે, એના પગમાં એ આળોટવા આવે છે. તો લાવ હું વૈષ્ણવ વેશ પહેરીને જાઉં, અરે મારા પગમાં આળોટવા આવે એટલે બંનેને પકડી લઈશ. અને આ વિચાર કરી બીજા દિવસે વૈષ્ણવનો વેશ ધરી પેલો શિકારી આવ્યો, નદીમાં ડૂબકી લગાવે અને હંસે કહ્યું, હંસલી જો, પેલો શિકારી વૈષ્ણવના વેશમાં આપણને પકડવા આવે છે. હંસલીએ કહ્યું, એ ન જોઈશ કે શું કરવા આવ્યો છે, એ જો કે વૈષ્ણવ વેશમાં આવ્યો છે. ઉનકે મન કી વો જાને, મેરે મન જગદીશ. વૈષ્ણવ આવે વારને હસી હસી ના આવે શીશ. એ કોઈ પણ ભાવે કેમ ના આવ્યો હોય, આપણે આપણો ધર્મ નહીં ચૂકવો, આપણો સંકલ્પ નહીં છોડીએ. અને જ્યાં નાહીને નીકળે છે, હંસો ને હંસલી ઉડતા ઉડતા આવી ચરણ આળોટવા જાય, જ્યાં પેલો પકડવા જાય અને એની પાંખડી અને ભગવદીયના સ્પર્શથી એની બુદ્ધિ એવી નિર્મલ થઈ ગઈ. એને થયું, એને તાપ થયો, અરે આવા ભગવદીઓને મારવા હું બેઠો છું, મારા જેવો બીજો પાપી કોણ હોય? અને એવો તાપ થયો, અંતઃકરણ પવિત્ર થયું અને ભગવદીઓના સ્પર્શ માત્રથી ગુસાઈજીનો સેવક થઈ ગયો. બોલીએ ગુસાઈજી પરમ દયા.
પરમ દયાલ કી જય.
આવા તો અનેક પ્રસંગો, ગાથાઓ ગાતા જઈએ, ગાતા જઈએ, ગાતા જઈએ. પેલા ગોપાલદાસ, ગુલાબદાસ ગુલાબ ખાન થઈ ગયા, સાવ ભૂલી ગયા ક્યારે ગુસાઈજીનો સેવક કે થયો છે. ગુસાઈજી નથી ભૂલ્યા.
આજ તો પુષ્ટિ માર્ગની વિશેષતા છે ને, જીવ કદાચ બ્રહ્મ સંબંધ લઈને ભૂલી જાય, પણ બ્રહ્મ સંબંધ આપનારો ક્યારે ભૂલતો નથી. શ્રી વલ્લભ જીવનો ક્યારે હાથ છોડતા નથી. અંતરાય થાય પણ સ્વીકાર જરૂર છે. કદાચ દેરી હોય પણ દૂરી તો નથી. અહીંયા ઢીલ છોડી હોય તો એને કાપી દીધી કહેવાય, એ તો આકાશમાં ઊંચે ચઢાયો કહેવાય. સાંજ પડે એટલે પાછી જેમ પતંગ ચડાવનારો દોરી ખેંચી પતંગને લઈ લે, એમ મહાપ્રભુજી ગુસાઈજી ક્યારેક ઢીલ છોડે. એમ લાગે કે શું ગુરુ પ્રભુએ છોડી દીધા? એ છોડ્યા નથી, એ તો ઢીલ છોડી છે. સમય આવશે એટલે પાછી દોર ખેંચી લેશે. ખાન ગુલાબ ખાન થઈ ગયા. ગણિકાને ત્યાં, નૃત્યાંગનાને ત્યાં રહે છે. અને પેલા વૈષ્ણવ ચર્મ રોગ થયો રાજાને, કહ્યું ગુલાબદાસના દર્શન કરશો ને બધો રોગ મટી જશે. શોધતા શોધતા આગ્રાની બજારમાં ફરે છે. કોઈ કે ગુલાબદાસ તો કોઈ નથી, ગુલાબ ખાન છે ને અહીંયા નૃત્યાંગનાને ત્યાં રહે છે. થયું કે આવ્યો છું તો લાવ જોતો જાઉં. પણ આવો કોઈ એવો ભગવતી થોડી હોય કે એના દર્શન માત્રથી રોગ મટતો હોય. એ તો કેવો ભગવતી હોય, એ તો ધોતી બંડીમાં અપરસમાં સેવામાં મળશે. એમને ક્યાં કલ્પના હતી કે આ તો નૃત્યાંગનાને ત્યાં ગુલાબ ખાન થઈને બેઠા છે. અને દરવાજો ખટખટ્યો, દ્વાર ખોલ્યો ગુલાબ ખાને અને વૈષ્ણવને સામે ઉભેલો જોયો. થયું કે ગુલાબદાસ છે. અને એકદમ કાન ઊંચા થઈ ગયા. મને ગુસાઈજીએ મોકલ્યો છે. અને ગુસાઈજીનું નામ કર્ણમાં પડ્યું. રોમ રોમ ઉભા થઈ ગયા ગુલાબદાસના. અરે હું તો ભૂલી ગયો હતો કે મેં ક્યારેક બ્રહ્મ સંબંધ લીધું, ગુસાઈજીના શરણે ગયો હતો, પણ ગુસાઈજી મને ભૂલ્યા નથી. અને પેલા એ વૈષ્ણવે કહ્યું, મને કહ્યું છે કે ગુલાબદાસના દર્શન કરશો ને તમારો રોગ મટી જશે. અને જુઓ, તમને જોવા માત્રથી મારો રોગ મટી ગયો. અને એવો તાપ, એવો તાપ હૃદયમાં થયો, બસ ઠાકોરજી એમનો સ્વીકાર કરી લીધો. આ કૃપા ગુસાઈજી કરી છે. આવા તો અનેક પ્રસંગો ભરેલા છે ગુસાઈજીના ચરિત્રમાં, અને એટલા માટે જ એમની જય બોલાવીએ ત્યારે બોલીએ ગુસાઈજી પરમ દયા.
પરમ દયાલ કી જય.
ગુસાઈજી પરમ દયાલ પણ છે અને પરમ કૃપાલ પણ છે. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ હસ્ત દે માત. આ પોષ મધ્યાને જ્યારે સૂરજ મધ્યમાં હોય, નવમે નવનો આંક પસંદ કર્યો, કારણ કે નવ એ પૂર્ણાંક છે. અને અહીંયા સંકેત કર્યો, આ કોઈ અંશ કલા આવેશ અવતાર નથી, આ તો પૂર્ણ પુરુષોત્તમ પોતે પધારી રહ્યા છે. એટલે નવમે અથવા નવમને બીજો ભાવ બતાવ્યો. આ કેવું સ્વરૂપ, કેવો અવતાર પધાર્યો છે? નવમે કેમ પ્રાગટ્ય લીધું? કારણ કે નંદ મહોત્સવ પણ નોમ અને રામનવમી પણ નોમ, એટલે આચાર્ય રૂપે રામની મર્યાદા અને કૃષ્ણ રૂપે કૃષ્ણના આનંદનું દાન, આ બંને જે એક સાથે કરશે એવો અલૌકિક અવતાર હવે થયો છે. અને એટલા માટે નવમે, કારણ કે રામચંદ્ર રામનવમી એટલે રામ જેવી મર્યાદા અને કૃષ્ણ જેવા આનંદનું દાન, બંને જે એક સ્વરૂપે કરવા પધાર્યા છે એટલે નવમે.
તો એક તો પૂર્ણાવતાર કહ્યું અને બીજું કહ્યું આ બંનેની બેલેન્સ થશે કે કૃષ્ણ જેવી લીલા પણ થશે, એવા આનંદનું દાન પણ થશે અને રામ જેવી મર્યાદા, સંસાર, આ બધાનો સ્વીકાર કરશે. તો નવમે અને કોણ પ્રગટ થયું? વચન નિશ્ચય શ્રીનાથે માંગ્યું. હેને કહીએ છીએ ને, મેં પહેલા સમજાવ્યું કે વિઠ્ઠલબાજી ભલે હાથ લાંબો કર્યો પણ હાથ તો શ્રીનાથજીનો જ પકડ્યો, એટલે ફરી સંકેત કર્યો કે વિઠ્ઠલનાથજી વિઠ્ઠોબાજી નહીં પણ શ્રીનાથજી. આ પોષ મધ્યાહને નવમે શ્રીનાથજી. અક્કાજી ઉર ઉપન્યો આનંદ. ફરી બીજો સંકેત કર્યો, જન્મ નથી પ્રાગટ્ય છે. જન્મ અને પ્રાગટ્યમાં ફરક છે. જન્મ તો કર્મને આધીન થઈને થાય અને પ્રાગટ્ય તો પ્રભુ કૃપા કરવા માટે થાય. ભય પ્રગટ કૃપાલા, પ્રગટ છે. ત્યાં ત્યાં કૃષ્ણ જન્મમાં પણ કહ્યું પ્રાગટ્ય છે કે જેમ આખો સરોવર લીલથી ભરાયેલો હોય, થોડો ભાગ ખસેડો તો જલ દેખાય, એમ માયાનું આવરણ છે પણ જ્યાંથી પ્રભુ હટાવી લે ત્યાં ભય પ્રગટ કૃપાલા. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. પ્રભુનું પ્રાગટ્ય કહેવામાં આવે છે. જન્મ કર્મ વશ. અને એમાં ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે જન્મ કર્મ ચમે દિવ્યમ. મારું જન્મ અને કર્મ બંને દિવ્ય છે, લૌકિક નથી. ઘણી વાર લોકો કહે કે ભગવાને પેલું કર્યું હતું એટલે આ જન્મમાં આ રીતે ભોગવ્યું, એમને તીર વાગ્યું, એમને આ થયું કારણ કે એમણે આમને માર્યું હતું. આવા કર્મો ભગવાનને ભોગવવા પડતા નથી. આ બધા જીવ કર્મથી બંધાય. કાળ, કર્મ અને સ્વભાવ એ જીવના બંધન છે, ઈશ્વરના નથી. તો ભગવાન કર્મથી ક્યારે બંધ અને બંધાતા નથી, એટલે કર્મના ફળ પણ ભગવાન નથી આપતા. કર્મ ફળ આપે, ભગવાન કઈ રીતે આપે? ભગવાન તો કર્મમાંથી છોડાવે છે. ભગવાન તો કહે છે અહમ તો આ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ, હું તો ક્ષમા કરીશ, હું હિસાબ નહીં કરું. હિસાબ તો પ્રાકૃતા સકલા દેવા ગણિતાનંદકમ બૃહત. પ્રાકૃત કોને કહેવાય? દેવતાઓ પ્રાકૃત છે, જેટલું કરો એટલું મળે. આ પ્રાકૃતતા કહેવાય, આ વ્યવહારતા કહેવાય. પણ અહીંયા રાઈ જીતની સેવા કો ફલ માનત મેરુ સમાન. રાઈ જેટલી પણ કરી હોય તો મેરુ પર્વત જેવી કરે. આપણે તો અરે ભગવદીના પ્રસંગમાં આવે છે કે પેલો એક વિષયી પુરુષ સ્ત્રી સાથે મંદિરના પાછળના ભાગમાં બેઠો હતો અને પાન લગાવતો હતો. પાન લગાવતા ચૂનો લગાવતો હતો, પાનમાં ચૂનો આંગળીમાં વધ્યો અને મંદિરની તિરાડ હતી એમાં ભર્યો તોય ઠાકોરજી ઉદ્ધાર કરી દીધો. કે આટલી અજાણતા સેવા થઈ કે તિરાડ ભરવાની ભરવાની સેવા થઈ તોય પ્રભુ એનો ઉદ્ધાર કરે. આવા કૃપાળુ આપણા ઠાકોરજી છે. આવા અનેક પ્રસંગો આપણે જોઈએ ને, પદ્મનાભદાસજી છોલે ધરતા જલ ધર્યા એવા પણ પ્રસંગો છે. જ્યારે કહ્યું કે હવે આપ મહાપ્રભુજી ત્યાં પધારી જાઓ, મારે ત્યાં ભોગ ધરવાનું કાંઈ નથી, પદ્મનાભદાસજી કહે તો કહ્યું તારે ત્યાં ઉપવાસ કરીશ પણ તને છોડીને નહીં જાઉં.
અમારે ઠાકોરજી તો એવા ટેકીલા છે, તમારે ત્યાં ઉપવાસ કરશે પણ એને બીજે પધરાવીને જશો એને કદાચ ના આનંદ આવે. એટલે ઘણીવાર બહારગામ જવાનું થાય, એમ થાય વહેલા થાય, મોડું થાય, આમ થાય, વાંધો નહીં, તમે જોડે છો ને ઠાકોરજીને આનંદ જ આવે છે. પણ તમે નહીં હો ને ગમે તેટલી સગવડતા હશે તો પ્રભુ રીઝશે નહીં, એને પ્રસન્નતા નહીં થાય. એટલે કોશિશ કરવી, ભલે બહુ જ બહુ વિપરીતતા હોય તો જુદી વાત છે, પણ સેવા એ પ્રધાન ધર્મ છે. આમ અહીંયા કહ્યું કે આ પોષ મધ્યાહને નવમે શ્રીનાથજી અક્કાજી ઉર ઉપન્યો આનંદ. શું ઉપન્યું છે? એ જ જે વેદમાં આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, એ જ જે નંદ બાબાને ત્યાં નંદ ઘેર આનંદ ભયો, એ જ લક્ષ્મણ ભટ્ટજીને ત્યાં આનંદાય નમઃ, એ જ પ્રભુ પાછા ગુસાઈજી રૂપે પધાર્યા. એટલે કહ્યું ઉપન્યો આનંદ. અને કયો આનંદ ઉપન્યો છે, પ્રગટ્યો છે? આ ચંદ શ્રી વૃંદાવન તણો પ્રગટ્યો. આ વૃંદાવનના ચંદ વિઠ્ઠલનાથ ચંદ ઉગ્યો જગ મેં, ભક્તિ ચાંદની છાય રહી. આ ચંદ્રમાનો ઉદય થયો. જેમ શરદનો ચંદ્રમા ઉગ્યો હોય કેવું ચાંદની પથરાઈ જાય. આ તો ભક્તિ રૂપી ચંદ્રમા છે. મહાપ્રભુજી ભક્તિ માર્ગાબ્જ માર્તંડ સૂર્ય છે, અને ગુસાઈજી શ્રી ભક્તિ માર્ગના ચંદ્રમા છે. ચંદ્રમા શીતલતા પ્રદાન કરે, રસ પ્રદાન. આ સર્વ ઔષધિઓમાં રસ ભરનારો ચંદ્રમા છે. એમ સમસ્ત દૈવી જીવોમાં રસનું દાન કરવા વાળા શ્રી ગુસાઈજી છે. એ રસ સ્વરૂપ છે. અને આમ અબજો ભઈ સો કબહુ ન ભઈ. આવું તો કોઈ યુગમાં, ચહુ યુગ વેદ પ્રતિપાર, ચારે યુગમાં જે વચન નિભાવ્યું છે કે હું દરેક યુગમાં આવીશ, અને આ સમયે શ્રી ગુસાઈજી રૂપે પધાર્યા છે. પણ અબજો ભઈ સો કબહુ ન ભઈ, આવું તો કોઈ યુગમાં નહોતું થયું. ત્યાં સતયુગ, ત્રેતા, દ્વાપર, એમાં તો સ્વાહા સ્વાહા કરીને લોકો અડધા થઈ ગયા, તોય ભગવાન ન મળ્યા. સ્વર્ગથી આગળ કોઈ ન જઈ શક્યું. પણ આ યુગમાં તો ગુસાઈજીએ પ્રગટ કરી ઘર ઘરને વૈકુંઠ બનાવી દીધું છે. ઘર ઘરમાં નિત્ય લીલાઓ થવા લાગી છે. ઘર ઘરમાં પુષ્ટિ પુરુષોત્તમને પધરાવી દીધા. તો અબજો ભઈ સો કબહુ ન ભઈ, આવું જે કલયુગમાં થયું એ કોઈ યુગમાં થયું છે? અને એટલા માટે વૈષ્ણવ કલયુગની નિંદા નથી કરતા. ભગવદીઓ તો એમ કહે, સબ જુગતે અધિકાઈ કલયુગ, જા જુગ મેં શ્રી વલ્લભ પ્રગટે સેવા રીત દિખાઈ. સર્વ યુગથી શ્રેષ્ઠ કોઈ હોય તો કલયુગ છે. એટલે તમે લોકો બહુ બેસ્ટ ટાઈમ પર આ ભૂતલ પર છો. તો આ અબજો ભઈ શું કબહુ ન ભઈ. પહેલા ધર્મ સહેલો હતો અને ધર્મી મળવો અઘરો હતો. અત્યારે ધર્મ કદાચ ભલે અઘરો હોય, ધર્મી સરળ થઈ ગયો છે. પ્રભુ મળવા સરળ થઈ ગયા છે. ભગવત સેવા આવું કયા યુગમાં હતું? બીજા બીજા યુગોમાં તો બ્રાહ્મણો હોય, એના સંકલ્પ કરાવે, એ યજ્ઞ કરે, એ પૂજન કરે, પેલો તો યજમાન બની બેઠો હોય, એને તો કઈ લાભ જ નથી. અહીંયા તમારા ઠાકોરજીની વચ્ચે કોઈ નથી.
બસ તમારા ઘરે સર્વસ્વનું દાન મહાપ્રભુજી ગુસાઈજી કરી દે અને ઠાકોરજી તમારા તમારા સુખે સુખી, તમારા દુખે દુખી, તમારા થઈને તમારા ઘરે બિરાજે, એ તમારા થઈ જાય. તો જા ધન તે ગોકુલ સુખ લૈયત સગરે કાજ સવારે. સાચું ધન એ જ છે જેનાથી વ્રજનું સુખ મળે છે. તો શેનાથી મળે છે વ્રજનું સુખ? કે તમારા ઘરે બિરાજતા ઠાકોરજી તમને વ્રજનું સુખ આપે છે. એ જ તમારું ધર્મ હિતે પાયો યહ ધન, એ જ તમારું સાચું ધન છે. હું તો ઘણી વાર કહું ને કે થોડું બેંક બેલેન્સ વધારે કોઈનું હોય તો છાતી ફુલાવીને ફરતો હોય, આટલા પડ્યા છે, અને રવિવારે ફરે ત્યારે તો બેંકે બંધ હોય, માંગે તો કોઈ આપે નહીં. તો જેની ખાતામાં લક્ષ્મી છે એ આટલો ગુમાનમાં ફરે છે, તો જેના ઘરે ઠાકોરજી છે એણે તો કેટલું ગુમાનમાં ફરવું જોઈએ, કેટલા ગૌરવમાં ફરવું જોઈએ. મારા ઘરે કોઈ કે મારા ખાતામાં આટલા લક્ષ્મી પડ્યા, મારા ઘરે એનો નાથ પડ્યો છે, મારા ઘરમાં એનો સ્વામી બિરાજે છે. તો આપણે તો કેટલું ગૌરવમાં, કેટલું આનંદમાં રહેવું જોઈએ કે મારા ઘરે ઠાકોરજી છે. જા ધન તે ગોકુલ સુખ લૈયત સગરે કાજ સવાર. આપણા સગળા કાર્ય એ આપણા બિરાજતા પ્રભુ સિદ્ધ કરવાના છે. જો અબજો ભઈ સો કબહુ ન ભઈ. તો આ પોષ મધ્યાને નવમે શ્રીનાથજી અક્કાજી ઉર ઉપન્યો આનંદ. કારણ કે જ્યારે એ ગુસાઈજીના પ્રાગટ્યના સમાચાર મળ્યા અને એ બટુક સંન્યાસી મહાપ્રભુજી પાસે વિઠ્ઠલનાથજીનું સ્વરૂપ જ્યાં ગોદમાં આપ્યું, એટલામાં એક દાસી દોડતી દોડતી આવી અને વધાઈના સમાચાર આપ્યા છે કે અરે આપને ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું. ત્યારે મહાપ્રભુજી એટલું બોલ્યા, અરે આજે ઠાકોરજી બે સ્વરૂપે મારા ઘરે પધાર્યા, એક આ સેવ્ય રૂપે સેવા લેવા અને સેવક રૂપે સેવા કરવા. તો વિઠ્ઠલનાથજી મારી ગોદમાં બિરાજે છે, તો મારા લાલનનું નામ હું વિઠ્ઠલનાથજી રાખું છું. અને ચારે બાજુ આનંદ કિલ્લોલ થવા લાગ્યા, વ્રજ સુંદરીઓ આવી ગયા અને આનંદ ઉત્સવ કરવા લાગ્યા. આ સૌભાગ્ય સુંદરી મળી ધવલ ગાય. આ સૌભાગ્ય સુંદરી કહ્યું કે આ જે દર્શન કરી રહી છે એ તો સૌભાગ્યવાળી છે. ગોપીજનો રાસમાં પણ આવ્યા ને ત્યારે ઠાકોરજી કહ્યું સ્વાગતમ વો મહાભાગા, આપ મહાભાગા સાળી છો. અહીંયા કહ્યું સૌભાગ્ય સુંદરી, મહાભાગ્ય, એ સમય હોતે તે મહાભાગ્યવાન કહ્યું ને, કેસર કી ધોતી પહેરે કેસરી ઉપરણા ઓઢે, અને એ સમય જે તે મહાભાગ્યવાન. ભાગ્ય બિના કેસે પૈયે, કહ્યું ને કે મહાપ્રસાદ ઓર જલ જમના કો ભાગ્ય બિના. પણ આ ભાગ્ય કર્મનું ના હોય, આ તો કૃપા દ્વારા ભગવાન ભાગ્યમાં લખે છે. આપણી ભગવત સેવા એ આપણા કર્મોનું ફળ નથી, એ મહાપ્રભુજીને ગુસાઈજીનું ફળ છે. એ ભાગ્યથી પર છે, કારણ કે ભાગ્યથી સુખ દુઃખ આવે, આનંદ ના આવે.
કર્મથી યા સુખ મળે યા દુઃખ મળે, અલૌકિક આનંદ એ કોઈ કર્મોનું ફળ નથી, એ તો કૃપા દ્વારા જ મળે છે. એટલે જ બહાર જન્મ તમારા પરિવારમાં તમારો બહુ ખરાબ સમય ચાલતો હોય, દુઃખનો સમય ચાલતો હોય અને ચારે બાજુ બધી વિપરીતતા હોય, પણ સવારે ઉઠી અને સેવાના રૂમમાં જાઓ, ઠાકોરજી પાસે જાઓ અને મંગળા કરાઈ મુખારવિંદના દર્શન કરો અને જે આનંદ થાય, તો કર્મના ફળ તો બધા બહાર દુઃખ રૂપે છે, તો એ દુઃખમાં પણ જે આનંદ થાય છે એ કયા કર્મોનું ફળ હોઈ શકે? કર્મનું ફળ તો બહાર છે કે બધી વિપરીતતા દુઃખ છે, પણ એ દુઃખમાં જે આનંદ સેવામાં અનુભવ્યો એ કૃપાનું ફળ છે. એનાથી વિપરીત બહાર બધું સુખ હોય, બધું ઘર વ્યવસ્થા, બધા પરિવાર, સંસાર બધું જ હોય, પણ જ્યારે સેવામાં જઈએ, ઠાકોરજીને મિશ્રી ભોગ ધરીએ અને ત્યારે વૈષ્ણવને આંખમાં આંસુ આવે કે પ્રભુ હજી આટલા વર્ષ થયા પણ આપને બધું ધરીને નથી લઈ શકતી, હજી મિશ્રી જ આરોગાવું છું, હું પેટ ભરીને લઉં પણ પ્રભુ આપને નથી ધરી શકતી. અને એ સમયે જે આંસુ નીકળે, તો કર્મનું ફળ તો બહાર સુખ રૂપે બધું જ છે, પણ એ સમયે આવું અલૌકિક દુઃખ થયું એ કર્મનું ફળ નથી, એ કૃપાનું ફળ છે. તો કર્મના ફળ તો ભગવાનથી વિમુખ છો ત્યારે ભોગવો છો, સન્મુખમાં તો કેવલ કૃપાના જ ફળ હોય છે. કારણ કે કર્મ પણ ભગવાનની સન્મુખ નથી ઊભું રહી શકે. તેને કાળ કર્મ નવ બાંધે રે, યમતે શિર ધનુષ ન સાધે રે, એવો માર્ગ શ્રી વલ્લભ વર્ણો, જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો. ત્યાં કાળ કર્મ ક્યાં આવવાના? પ્રભુ એમાંથી ઉગારી લે છે જીવ. તો આ સૌભાગ્ય. એટલે હું તો ઘણી વાર કહું કે ભાગ્યશાળીને ભગવાન મળે, પણ સૌભાગ્યશાળીને સેવા મળે છે. તમને સેવા મળી તો તમે સૌભાગ્યશાળી છો, ઠાકોરજીના વિશેષ પ્રિય થયા છો, ઠાકોરજીને તમારા પર અતિશય વહાલ આવ્યું છે, જેથી પોતાનું વૈકુંઠ છોડીને તમારા ઘરે આવી ગયા છે. આ એક જ પ્રમાણ છે. તો આ સૌભાગ્ય સુંદરી મળી ધવલ ગાય, કે કેવી ભાગ્યશાળી આ આ સ્ત્રીઓ છે કે આ જન્મ સમયે એ નંદ મહોત્સવનો આનંદ લઈ રહી છે. ધવલ ગાય, ધોળ ગાઈ રહી છે. સુહાએ રૂડા કંઠના નાદ, અને મધુર કંઠે કહત સબન સો આવો રે આવો. તો બધાને ગાઈ રહ્યા છે, બોલાઈ રહ્યા છે. સુહાએ રૂડા કંઠના નાદ, કંઠના મધુર નાદોથી ગાય છે. આહલાદ ઉપન્યો તે અંગો અંગ ઘણો, અને આહલાદ જે આનંદ પ્રગટ્યો છે અને આનંદને કારણે ભક્તોમાં આહલાદ ઉપડ્યો છે. હે રી હે નંદરાય કે આનંદ ભયો. એ જે નંદ મહોત્સવ સમયે ત્યારે પ્રભુના પ્રગટવાના સમાચાર ગોપીઓને મળ્યા. અઢાર શ્લોકમાં સુખદેવજી વર્ણન કર્યું છે. માનો ભાગવતજીના અઢાર હજાર શ્લોકનો આનંદ વર્ણવી દીધો છે. જે આનંદ પ્રભુના પ્રગટ થવાથી થયો એવો આનંદ ગુસાઈજીના પ્રાગટ્યથી થયો. તો આનંદ રૂપ હરિ અને જ્યારે એ હરિ મળે ત્યારે આહલાદ રૂપે ભક્તોની અંદર પ્રગટ થાય. બ્રજ ભયો મહેર કે પૂત જબ એ વાત સુની, આનંદે સબ લોગ ગાવત ગણિત ગુની. તો એ આનંદ પ્રગટ્યો તો આહલાદ ઉપન્યો તે અંગો અંગ ઘણો, રોમ રોમમાં એ આહલાદ વ્યાપી ગયો. પ્રભુ હૃદયમાં આવીને બિરાજે ને તો રોમ રોમ પુલકિત થઈ જાય. તો વિચાર કરો, પ્રભુના પ્રાગટ્યના સમાચાર આટલા આનંદ આપતા હોય તો જેના ઘરે પ્રભુ પ્રગટ થઈને બિરાજતા હોય એને કેવો આનંદ આવવો જોઈએ. આપણે પ્રગટ નથી માનતા એટલે આનંદ નથી આવતો. પ્રગટે જાણશો તે આહલાદ ઉપન્યો તે અંગો અંગ ઘણો. ઠાકોરજી તમારે ત્યાં પુષ્ટાવીને ઘરે પધારે, એમાંય ચોઘડિયા નહીં જોવા કે હમણાં શ્રાદ્ધ ચાલે, હમણાં પેલું ચાલે, આ ચાલે, પેલું. મિલે ગોપાલ સોહી દિનની કો. જે દિવસે અલૌકિક કરવાની ઈચ્છા થાય એને ટાળવું નહીં, એ જ ક્ષણે કરી લેવું. એનાથી ઉત્તમ બીજું કોઈ મુહૂર્ત ન હોઈ શકે. પ્રભુ સારા સમય નથી આવતા, પ્રભુ આવે એ સમય સારો હોય છે. લક્ષ્મી માટે તો કહીએ કે આવે ત્યારે ચાંદલો કરવા ન જવાય, પણ ઠાકોરજી આવે ત્યારે ચોઘડિયું જોઈએ, આ જોઈએ, પંચાંગ જોઈએ, પેલું જોઈએ, બધું જોઈ નાખી. પ્રભુ આવે તો એની એક ક્ષણ પણ ટાળવી નહીં. કોણ જાણે પ્રભુનો વિચાર બદલાઈ જાય તો. અને એટલા માટે આપણે પેલો ને સાંજ કે સાંચે બોલ તિહારે, એને કહી જાય ને જાય બીજા કોઈને ત્યાં તો. આ કૃષ્ણનું કઈ નક્કી છે કે કયું એમ જ કરે? એટલે એ તો જે ક્ષણે આવે એને બોલાવી જ લેજો કે પ્રભુ હમણાં તૈયાર છો તો હમણાં આવો, પણ એ ક્ષણ પણ ટાળતા નહીં. કારણ કે એ તો વૈષ્ણવ માટે તો વિપ્રયોગની ક્ષણો થઈ જાય. સૌથી શ્રેષ્ઠ પુણ્યોમાં જેમ આપણે ત્યાં ભૂમિદાન છે, સુવર્ણદાન છે, એમ એક શ્રેષ્ઠ દાન આપણે ત્યાં કહ્યું છે, એ છે ગૌદાન. કહેવાય કે દરેક વૈષ્ણવે જીવનમાં એકવાર ગૌદાન જરૂર કરવું. અને કદાચ ગૌદાન ન કરી શકો તો જ્યાં ગૌશાળામાં ઉત્તમ રીતે સેવા થતી હોય ત્યાં જઈને કોઈ પણ ગાયની સેવા યત્કિંચિત જે પણ બને જરૂર કરવી જોઈએ. આપણે ત્યાં બહુ જ મોટું પુણ્ય ગૌદાન અને ગૌ સેવાનું માનવામાં આવે છે.